સુરતમાં કાપોદ્રામાં શાકભાજીના વેપારીની હત્યા કરવાના ગુનામાં ફરાર બે આરોપીઓને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે સુરતના કાપોદ્રા પોલીસ મથકમાં શાકભાજી વેપારીને ગુમ થયા અંગેની ફરિયાદ નોંધાઈ હતી અને ત્યારબાદ થોડા દિવસો પછી તેનો મૃતદેહ પીપોદરા વિસ્તારમાંથી મળી આવ્યો હતો. આ અંગે પરિવારે હત્યાની આશંકા વ્યક્ત કરી હતી અને કાપોદ્રા પોલીસ મથકમાં હત્યાનો ગુનો નોંધાયો હતો. પોલીસે અગાઉ એક આરોપીની ધરપકડ કરી હતી, ત્યારે હાલમાં બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે હાલ જય ઉર્ફે બાવો હરીશભાઈ લશ્કરી અને કપિલ લાલજીભાઈ કોલડિયાની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીઓએ શાકભાજીની લારી ચલાવતા ધનંજય ચૌધરી, ગેરેજમાં કામ કરતા નીતિશ બેઠાની બહેનને ભગાડીને લઈ ગયો હોવાનું વહેમમાં તેના જીજાજી પ્રમોદ ચૌધરીનું કારમાં અપહરણ કરી અને ઢીક્કા મૂકીનો માર માર્યો હતો અને તેમાં તેની હત્યા કરી લાશને સગેવગે પીપોદરા હાઈવે પર નહેરના પાણીમાં લાશ ફેંકી દીધી હતી. પોલીસે આ ગુનામાં અગાઉ મોહિત ભાણાની ધરપકડ કરી હતી. Bureau report, S24 news, Surat.